આની પછી આ જે આ શેઢા છે આટલી સિંગ છે ને એ દેશી સિંગ છે અને આ બધી પરદેશી સિંગ. મારે બનાવી તલમાં દવા છાંટીને આવ્યા છે. કેટલા પગ છાંટ્યા?
પાંચ.
હાલો બેન, હવે જમવાના આવવું આમાંથી હારી ગોતી છે, તીખી મરચાની.
આવું જ પડશે ને.
હાલે ભાણા,
હાલો.
ભાણા મામા. હે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે થઈ ગયો છે બીજો દિવસ અને અમે બીજી વાર પણ સિંગ નીંદવા આવ્યા છીએ.
અને સિંગ નીંદવા પાછા કોણ કોણ આવ્યા હું કહી દઉં. અમારે ભાણી બેન અને હું તો તમને ખબર જ છે બધાને, હાવ રખડું માણસને એમ આટા ઠોકવા વાળો સૌ, આપણે કાંઈ કામ બામ કરતા નથી. જો અમારે ભાણી બેન કાંઈ નીંદવા મળ્યા છે. કેદી આ પૂરું થાય?
પૂરું તો 10 દી નથી થાય એમ.
10 દીમાં નહીં થાય એમ. એમ આ સિંગ હવે મોટી થાય તો સારું. વાહ, ખાવાનું મન થયું છે કમલ. હે,
તો ઓળા તો હજુ વાર છે.
હજી વાર લાગશે?
તો વાર જ લાગે ને.
લે લે લે,
અમાર ગામ બાજુ થઈ ગયા છે અત્યારે ઓળા. ઓળા ખાવા ત્યાં પગી જાવ.
ના વેલા
અહીંયા નહીં થયા હોય એમ ને?
અહીંયા ન જાવ.
આ તે આ સિંગમાં આ કઈ શું રોગ છે? આમ પાંદડા કેમ થઈ ગયા?
કોને ખબર, એમાં કાંઈક જીવાય આવી એમ કેતા, દવા સાટી જ છે.
હું સિંગ નીંદવા તો સવારની આવી છું, પણ થાકી ગઈ એટલે જો કોઈએ ન કીધું કે પોરો ખાવે, પણ મારા આયુષે મને કીધું છે. આયુષ, એ આયુષ, લાય કરું કામ દઈ દીધી હો. કારનો મન પોરો ખવડાવે છે આયુષ. અને અશ્વિન તો કઈ કેમ છે નહીં કે દાંતડી મૂકી દે એમ.
હું તો ક્યાંથી કહું, અહીંયા આપણે કામ કરાવવા હાટું તો આવ્યા છે. અને હું છે ને આવડા બે કામ કરે એટલે હું થોડીક કોયું ભેગી કરી નાખું, નકર કમલને એમ થાય કે મારા મામા તો બધા વિડીયો જ ઉતારે, કાંઈ કામ તો કરાવતા નથી. તો કોઈ છે ને આપણે થોડીક ભેગી કરી લઈએ એટલે આપણે કેવા થાય કે આપણે કામ કર્યું હતું એમ. અને અમારો ભાણો છે ને એ હમણાં ટૂંક સમયમાં જ આવી જાય વિડીયોમાં. એ રીતે થોડુંક કામ કરવા ગયો છે, પાલતાણા વાળ કપાવા ગયો છે ને હમણાં આવશે. જે માણસનો આપણે ઇંતજાર કરતા હતા ને એ માણસ આવી ગયો, આપણો ભાણો આવી ગયો છે, આપણો જીગર જાન. અને વાળ કેવા કપાવ્યા ને એ તમને બતાવું. જો આવી હેરસ્ટાઈલ ભાણાએ બનાવડાવી છે.
એમ પણ એને બાકી હીરો જેવી.
અને કોઈને કહેવાય
હે, એ તો આપણને ખબર ના.
આ ઓલો હું ઓલો કલાકાર છે કાંક બાદશાહની.
એ બાદશાહ એ હું ના ઓળખતો બાદશાહ.
આમ આ સાઈડ ફરતા આમ બતાવે અહીંયા. વાહ, અરે વાહ,
એમ બાકી
અરે હેરસ્ટાઈલ મસ્ત છે હો.
તો આપણી હેરસ્ટાઈલ મસ્ત જ હોય ને.
અને ભાણો આપણે પાલતાણાથી આવ્યો ને અમારે હાટું કુરકુરે લેતા આવ્યા છે. તે અમારે જો કોમલ ખાય છે કુરકુરે.
ખાવા જો ને પૂછી જા.
મને તો આપ.
ભાણો અમારે એટલો શીખણો છે કે વાલતાણીથી આવ્યો અને એક કુરકુરે લાવ્યો.
કેટલા માણસ એ તો કા
હા, કેટલામાં આપણે 4 જણા સહિત એક કુરકુરે, આમાં બબે દાણા તો માઇન ભાગમાં આવશે એવું છે બધું. ભાણા આ એક કુરકુરે શું કામ લાવ્યો, એનું કારણ?
જો ભાઈ આપણે એક ના લાવ્યા, આપણે ત્રણ લાવ્યા હતા, પણ બે તો હું જ ખાઈ ગયો.
હા, વાહ, ઓલા આપણે ઝૂંપડેથી આવ્યા હોય ને તો બે એ પોતે ખાઈ ગયો ને અમારે એટલે એક જ લેતા આવ્યો.
એમાં એમ છું આપણે તો 5 જણા છે, એમાં પછી બે માં કઈ ઓલું ન રહે, એટલે આમાં એકમાં 5 કુરકુરે 10 આવતા છે, બધા બબે બબે વેચી લેવાય ને.
આમ તો ઓલો
અમારા બેન ના એને છે ને આની પછી આ જે આ શેઢા છે આટલી સિંગ છે ને એ દેશી સિંગ છે અને આ બધી પરદેશી સિંગ છે લગભગ. પછી કઈ કહેવાય તો આપણને બહુ ખબર નથી, આપણે ભાણાને પૂછીએ કઈ સિંગ કહેવાય આ આનપાની છે.
હા આપણે ખાવાની સિંગ કહેવાય, ઓલી છે એ તેલ નીકળે એનાથી ને એમ કે બધા.
ઠીક, બરાબર. એટલે આ ખાવા માટે યુઝ થાય ને ઓલી બધી તેલ માટે યુઝ થાય એમ ને.
હા આનું સારું ઓલું જોવો તમે કેવું છે બાકી.
આ સિંગ જોવો, આ દેશી સિંગ જોવો તમે કેવી ક્વોલિટી છે, મસ્ત છે હો ભાણા. આ ઓલે કરતા આ સારી લાગે છે.
તો આમ જોવો તો ખરી, આમ કેટલે આમ છે બાકી જાડી જાડી.
હા, આના જો આમ સિંગ જોવો તો. હા, અને આપણે ભાણાની એના તલ પણ થોડાક બે બે ઓલી સોંપી છે, જોવો આવા થયા છે તલ.
અડવાય આપણું જ છે.
હે, આ તલ તે આપણા જ છે.
હા આપણું જ છે. હા એમાં બે પાખા છે.
તો આ વસાય કેમ તાર ફેન્સિંગ?
હા તાર ફેન્સિંગ આ ઝટકા મશીન છે, કોઈક વાઈડ આવે ને સિંગ ખાવા એટલે ટીંગાઈ રે એમ,
એટલે માણસની વાત કરે કે ભૂંદરાવની?
એમાં બધું આવી જાય ભેગું.
મારે બનાવી તલમાં દવા છાંટીને આવ્યા છે. કેટલા પગ છાંટ્યા?
પાંચ તમે કાલ બોલી કરી હતી, મારે સાટવા પડ્યા, તમે તો ફાંકા મારીને પકડ્યું.
એ હું નતો હાર્યો હો, આ માણસ હારી ગયો એને કયો, આપણે નહીં કયો.
હા.
તમારા બદલાની મારે સાટવી પડે.
5 પગ છાંટી દીધા, હારી ઉતાવળ રાખી હું.
તો હવે રાખવી જ પડે ને.
એટલે તલમાં શું કાંઈ આમ રોગ આવ્યો છે?
ખડની.
ખડની સાથે એમ ને.
હા.
મારા આયુષભાઈ જવો ડગલું માનતા શીખવા મળ્યા છે હવે. હવે હાલો હાલો એલા ડગા ડગા. સૌથી વધારે કામ કોણ કરે ને કોણ આગળ નીકળી ગયું તમને બતાવું. જો બતાય અહીંથી જો તેમ જોવો ને ત્યાં તમને ખબર જ પડી જાય કોણ માણસ કામ કરે છે ને કોણ માણસ. હવે એ મારે કહેવું ન પડે, એ જ તમે સમજો છો, સમજી જ જાજો. કેમ કે ઘણા ટાઈમથી તમને વીડિયો જોવા મળે એટલે તમે એની વિશે તમને જ્ઞાન હશે જ કે કેટલું કામ કરે એમ માણસ. શું કેવું છે?
મારું નામ કઈ સમજુ નથી, મારું નામ કલી છે.
તો કલી નામ કેદી રાખ્યું?
કેજુ રાખી અમાર સઠીમાં
છઠ્ઠી કરી હતી?
કરી હતી ને જલેબી વેચી હતી મારા બાઈને ને.
તો હું તો ખાવા નહોતો આવ્યો, મને તો ખબર ના.
તેમ ખાવા ક્યાંથી આવો, તેમ ભણતા હતા દહમું.
10મું ભણતા છે એમ ને. હું ભણે તારે છઠ્ઠીમાં હું પેંડા રાખ્યા હતા જલેબી?
તો
મારે સઠ્ઠી જ ન કરી.
આ લે લે, કેમ
કોને ખબર કે છે તારે સઠ્ઠી ન કરી.
તો ભૂલી ગયા હતા કે હું?
કોને ખબર શું કર્યું હોય.
એન સઠ્ઠી હુલેવ નથી,
મારા પપ્પા ની એમ કે તાર સઠ્ઠી જ ન કરી.
ઓ લે, શું કે?
એન સઠ્ઠી હુલેવ નથી કરી એમ.
હા,
100 જમણ છે એ ખબર નથી, પછી હાથમાં જમણા ખબર પડી કે સઠ્ઠી તો વહી ગઈ, પછી શું કરે?
એવું છે એમ ને. અમારો ભાણો જોવો કેવો બેઠો અહીંયા, જો ફોન જોવે, જો
આપણે ફોન જ જોવાનો ને, આપણે શું કામ હોય?
બીજું કાંઈ કામ ધંધો જ નહીં એમને ભાણા.
આપણે કઈ કામ ધંધો જ નહીં.
આખી ફોર માં શું થયું ભાણા?
કોપીમાં જાવી છે ને, મંદી છે તો 2 દી રજા.
2 દી રજા છે એમને.
હા,
તો હવે આપણે કે આજ સાંજે પાછું કામે જવાનું છે ને.
આજ નહીં, આજ તો આપણે યસ કરવાનો, કાલ જવાનું.
બપોર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે જમવા માટે. અને જમવામાં શું બનાવ્યું એ ભાણાને પૂછી, ભાણા શું બનાવ્યું?
આપણને કઈ ખબર ના આવડે ને પૂછો
મને કઈ ખબર નથી, કોમલ ને પૂછો. કોમલ હવારમાં રાંધ્યું, મેં નથી રાંધ્યું.
એટલે રાંધ્યો તો છે ને, તમે પાછા ભૂખ્યા ન રાખતા હો ભાઈ.
મને કાંઈ ખબર ના હું રાંધી, મને ન ખબર.
ખીચડી
નહીં એ લો તો આજે ભૂખ્યા રાખવાના છે એવું લાગે છે મને ભાણા.
તો કઈ નક્કી ન કહેવાય, ક્યારેક પૂછ્યું રહેવું પડે, આમાં મારે રહેવું પડે.
આપણે ઓલી વખતે કપાસ નીંદવા ગયા હતા તારે તો ખીચડી ખવડાવી હતી, આ વખતે નથી ખવડાવવાની ને કોમલ.
પાવભાજી લેવા જવાના.
પાવ ભાજી લેવા જવાનું છે હે. અને અમારે બેન જો ઓલા પણ વાહે રહી ગઈ કાચ કમલ.
એક ઉતારીને વહી આવ્યા, વાહ તમી થઈ.
એવું છે આમ તો બેન કોઈની આગળ જ હોય ને હે.
તો હા, બહુ તમારી બેન તો બહુ કામ કરે.
તો પછી હાલો બેન, હવે જમવાના આવવું,
આવું જ પડશે ને.
રોટલા ભૂખ્યા થઈ ગયા.
હા, હાલો, અમારે તો વરત છે.
હા, આપણા બેન ના દશામાના વ્રત છે કા બેન? એટલે તો
બટેટા બાફા છે તો ખાવું, નકર વહી આવશું પાછા.
હવે આ ભાણીની તો એમ કે જવાનું કે કઈ બનાવ્યું નથી એમ કે છે. તમારે હાટું બટાટા બાફા હોય સારું, નકર આ ભાણાની તો આજ ભૂખ્યા રાખવાના છે મામાની એવું લાગે છે.
એ તો ભૂખ્યા રાખ્યું ને ગાંઠિયા ખબર.
હા વાહ ભાણા વાહ, આજ તો ને તેરે મામા કી ઓકાત બતા દી મારા ભાણા. હે ભાણા
ઓકાતની વાત ના ન હોય તો ગાંઠિયા ખાવા પડે.
નહીં? ના ના, એ વાત ભાણાની એકદમ રાઈટ છે, ખાતારા ખાવાય પડે. આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર અને આપણે ભાણે બેને ભાણામાં આપી દીધું છે. શેનું શાક છે? ભીંડાનું અને સાઈઝ છે. ભાણા મજા આવશે ભીંડો.
આપણને ના ભાવતો, તમને ભાવે ભીંડો?
બટેટા ખાવા કોઈ ને? હે અશ્વિન, નીતિના.
અને આપણે બેને વઘાર્યા છે બટાટા, એની માટે એ તો દશામાના વ્રત છે કાને ત્યાં.
હા, એને વરત છે એટલે એની માટે બટેટા બનાવે ને આપણી માટે ભીંડાનું શાક ને રોટલી ને છાશ.
તો હાલો બધા. અને આ તો જો
ભૂખ લાગી કોઈને પૂછવા રહેવાનું ન હોય.
નાસ્તો કરીને અમીન ભાણાએ બંને કાઢી છે ગાડીને સર્વિસ કરવા માટે. જો ભાણા સર્વિસ કરે છે આપણી ગાડી. ભાણા હમાય ધોજે હો.
અરે હમાય હમાય, હાલો તમારે બે ફોન છે પડકી.
ધોવા મળો.
ના ના ભાણા, આમ જો આ બધું કામ ભાણાએ કર્યું, આપણે કાંઈ કામ નથી કર્યું. આમ જો આખી ગાર્ડન કેવી બનાવી દીધી. જો આ અક્ષય દક્ષ બ્લોગને કેવું ચમકાઈ દીધું મસ્ત મજાનું. વાહ ભાણા વાહ, તને તારે સર્વિસ સ્ટેશન કરવાની જરૂર છે ભાણા. હે
આપણે કઈ સર્વિસ સ્ટેશન કરવું ના,
એમ થોડું હાલે.
તમારા જેવા દરોઈ જાવ. લ્યો ધોઈ નાખો ગાડી.
તો હું તો મામા છું, મારી તો ધોઈ ન દે.
શું કરવું પછી શરમ ને લીધે ધોવી પડે, એટલે આપણે આમ ખોલતા જ ના સર્વિસ સ્ટેશન.
શરમને લીધે ધોઈ દેવી પડે. આમ જો ભાણા ચમકાવી, જો લાઇટ કેવી આવી. આ ગાડીના લગભગ 15 વર્ષ થયા તોય ભાણા આવી ચમકાઈ દીધી, બોલો.
ચમકાવી જ પડે ને.
અને ભાણા પાસે એની નવી ગાડી નહીં એટલી ફ્રેશ રાખે હો. આમ જો આપણે નવી લીધી હતી એ તમને બધાને ખબર જ છે. ભાણા એને જો કેમ રાખે ચમકતી. ભાણો એવો હશે, બધી વસ્તુ એના આમ ગંદકી ન ગમે, એમ ફ્રેશ વસ્તુ સારી બધી એમ. આ ગાડી એટલી ગારાવાળી થઈ ગઈ હતી ને, મારી પાસે ધોવાનો દાદા ભાઈ ટાઈમ હોય ને એટલે ભાણો મને કહે કે મામા આપણે કે ધોઈ નાખી. તો ભાણાનું હું કહું હાલ તો બીજું હું, તે ભાણા એકલા એટલી ગાડી ધોઈ દીધી મને એકલાને, બોલો. આવો ભાણો નસીબદાર હોય ને એને મળે કા ભાણા?
તો
આને પૈસા નહીં લે ને ભાણા
હવે પૈસા હું લે,
છે તો વડાપાવ ખાવું છે,
તમે ખવડાવો તો ખાઈ. હાલો
પણ મારી પાસે પૈસા નથી ભાણા.
તો હું ખોટો મોળો જીવ કરાવડાવો.
તો બપોરા તો કરી લીધા છે આપણે નિરાતે, અને 3 વાગ્યા છે, તો 3 તો વાગી ગયા છે. હવે જવું છે પાછું ખેતરમાં, પણ કેવી રીતના જવું? સાંટા આવી ગયા અમે બપોરા કરવા બેઠા એટલે, તો આ થોડીક જમીન વધારે ભીની થઈ ગઈ છે, તો અમે નીંદવા જઈએ એટલે બહુ જ ગારો થાય, એટલે નીંદવાનું રહી ગયું છે કેન્સલ. અને આ કોમલબેન અને નીતિનભાઈ કંઈક નવી નવી આઈટમ ગોતે છે મામીને ખાવા માટે. કા શું કેવું નીતિન?
હું ખવડાવવાનું છે નીતિન?
આજે તો ખવડાવવાના છે શીભડા.
શીભડા?
હા
અરે વાહ,
જો ડીશ મેં તૈયાર કરી હતી,
કેમ બાકી છે કે નહીં દવા મરસું મીઠું.
મરસું નાખ્યું આમાં, કોરું કોરું મરસું નાખ્યું અને મસ્ત મજાનું મીઠું નાખ્યું સુપર સુધારીને. તો આવું તમે શીબડા તો ખાધા જ હશે, પણ આવો મસાલો નાખીને કોણે કોણે ખાધું ને એ બધા કમેન્ટ કરીને જરૂર કહેજો. તો મારા ભાણુભાને બે શબ્દ કેવા છે આપણે ગામડાના અને શીભડાના. હાલો નીતિનભાઈ ડીશ પકડો. બસ
તો જો આવા મીઠા મરસા વાળા કરીને ગામડામાં દેશીમાં સીભડા કોને ખાધા એ કહેજો. ખુલ્લા મેદાનમાં વાડીમાં બેઠા બેઠા ખાવાની કાંઈક મજા જ અલગ છે.
મજા આવે હો ભાણા, એ વાત તારી એકદમ રાઈટ છે. અને મરસું આમ જોવો તમે કેટલું નાખી દીધું છે. મને તો એમ લાગે આ ત્રણમાંથી કોઈ ખાય નહીં કે આપણે તો ખાઈ દઈએ કે આપણે તીખાના ભોગી છે.
ઈ મેં નાખ્યું છે દક્ષા રાણીએ.
હે કેમ
હા
વાહ ભાઈ વાહ,
થાય કોમલ, ખબર હે
આપણે તીખું ખાઈએ.
ભાણા તારે?
આપણે તો આટલું જ કાંઈ ન કહેવાય.
હાલો તો તમે ત્રણે એક એક ખીર લઈને મુહૂર્ત કરો તો કોણ ખાય કે હું જોઉં છું.
હાલો હાલો,
હાલો.
હાલો લે આ હા જો
હાલો હાલો હાલો.
એવું ન હોય.
જો આ લ્યો તો, આ લ્યો તો હું માનું તમને.
કે દક્ષા રાણી તે મરચું નાખ્યું એમ.
હા હાલો ખાવ હાલો. એ
નીતિન તો એ તો રાવા દેજો ભાઈ, હું તીખાની તો કેવી ભાગી છું એ અશ્વિન ને ખબર છે.
હા હાલો હાલો, વાતો નથી કરવી, હાલો મુહૂર્ત કરો, હાલો મુહૂર્ત કરો,
તો હજી લેતા આવું થોડુંક, હજી થોડુંક લેતા આવું.
મીઠું ઘટે.
હાલો.
કોમલ ખાઈ ગઈ?
એ જો રિએક્શન જો. હાલો,
કાનમાં ધુવાડા નીકળ્યા કે? એ એ
ધુવાડા ના નીકળતા ને કાનમાંથી.
એ એ એ પાણી જતું છે.
આગળ દોડવા જ મનશે.
ભાણા તું તો ખા.
જો આપણે ખાઈ હાલો, તમે આપો હાલો, તમે આપો એ ખાઓ.
અરે વાહ, આમાંથી હારી ગોતી છે તીખી મરસાની. હાલે ભાણા,
હાલો
ભાણા એક મામા.
બહુ તીખું લાગ્યું હો.
હે
તીખું તો લાગે તને, મરચું દરલું છે. કલર નું નથી હો બસ, કોઈ એમ ન માનતા કે કાશ્મીરી છે એમ.
હા, ઓરિજિનલ મરચું છે હો. જો તમને પડખેથી હાવ ઝૂમ કરીને બતાવું, જો
મીઠા મોડું લાગે છે.
મીઠા મહુ છે.
મીઠા બોલ દે એમ.
ઘર નાખી
જો આપણે બા બાથી ખાઈ લીધું છે.
બબાટ હજી એક શીર ખાધી. હા હા હા,
હવે આમ મજા આવે બાકી.
સન્નત જેવી ફિલિંગ આવે ને આવો વાડીમાં ખાવાની તમને છે ને, આવા આરિયા હોય ને શીબડા હોય ને એકદમ બહુ જ મજા આવે. હજી તો આપણે આ સિંગ નાની નાની છે, હજી એના ઓળા થાય ને પછી એ ખાવાની તમને મોજ બધું બતાવશું કા ભાણા.
હા
આમ દેશી પવન આવતો હોય અને કઈક લહેરકા, અને એમાં ખાવાની તો કઈક અલગ જ મજા આવે. અને હવે હું બહુ નહીં બોલી શકું, તીખું લાગ્યું છે.
અને આમાં જો અમારે ભાણી જો કેમ મિક્સિંગ કરે છે જો.
બા પાણી ખડકે મળે લેવા દે કદી, બહુ તીખું લાગ્યું છે.
તો કોણે કીધું? આ તો આમ નાખવા જ મળ્યા એકદમ હો દાદા.
કાંઈ નહીં, સારું હાલો તો અમે હવે આ ખાઈ લઈએ અને તમને બધા નકર મોઢામાં પાછું પાણી આવશે. તો આપણે હવે વિડીયોનો તો એન્ડ કરશું ને ભાણા, કેમ લાગે?
હા, તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એમ મારા મામી બોલશે.
તો નહીં બોલે?
ના ના,
હાલો ત્રણે એકારે બોલી દો. હાલો.
હાલો, પસંદ આવ્યો હોય તો
તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક
તો વિડીયોને લાઈક કરજો, શેર
લાઈક કરજો, શેર કરજો,
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ
કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
કરજો. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય By.
Bye bye.